નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં એક સિક્યુરિટી ગાર્ડ ચોથા વર્ગની મહિલા કર્મચારી સાથે લેડીઝ ટોયલેટમાંથી ઝડપાયો હોય. કિડની બિલ્ડિંગમાં ફરજ બજાવતી મહિલા ફાર્માસિસ્ટ લેડીઝ ટોયલેટમાં ગઈ ત્યારે ત્યાં પુરુષ અને સિક્યુરિટી ગાર્ડ મહિલા કર્મચારી સાથે જોઈ ચોંકી ઉઠી હતી. ફાર્માસિસ્ટે ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જને આ બાબતની જાણ કરતા સિક્યુરિટી ગાર્ડ અને મહિલા કર્મચારીને તાત્કાલિક ફરજમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં ફરજ બજાવતી એક મહિલા ફાર્માસિસ્ટ શનિવારે લેડીઝ ટોયલેટમાં ગઈ ત્યાં લેડીઝ ટોયલેટનો દરવાજો બંધ હતો. થોડો સમય બાદ ટોયલેટમાંથી પુરુષ સિક્યુરિટી ગાર્ડ અને ચોથા વર્ગની કોન્ટ્રાક્ટર મહિલા કર્મચારી બહાર નીકળતા ફાર્માસિસ્ટ ચોંકી ઉઠી હતી. લેડીઝ ટોયલેટમાં સિક્યુરિટી ગાર્ડને જોઈ ફાર્માસિસ્ટે પૂછપરછ કરતા મહિલા કર્મચારીએ સિક્યુરિટી ગાર્ડને તેનો પતિ હોવાનું કેફિયત રજૂ કરી હતી. જેથી પતિ હોય તો પણ લેડીઝ ટોયલેટમાં તે કેવી રીતે પ્રવેશી શકે તે અંગે ફાર્માસિસ્ટે ઉધડો લઈ હોબાળો મચાવતા સમગ્ર મામલો ટ્રોમા ઇન્ચાર્જ સુધી પહોંચ્યો હતો. સમગ્ર મામલે આખરે સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરવામાં આવી હતી. આખરે મહિલા કર્મચારી અને તેની સાથે ઝડપાયેલા અને સિક્યુરિટી એજન્સીમાં ફરજ બજાવતા બાઉન્સર આરિફને નોકરી પરથી તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવ્યા છે. લેડીઝ ટોયલેટમાંથી બાઉન્સર અને મહિલા કર્મચારી એક સાથે ઝડપાવાનું આ પ્રકરણ સિવિલ હોસ્પિટલમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. તો બીજી તરફ હોસ્પિટલમાં સારવાર માટે આવતી મહિલા દર્દીઓની સલામતી સામે પણ હવે સવાલો ઊભા થયા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવકરે જણાવ્યું હતું કે સમગ્ર પ્રકરણ તેમના ધ્યાન પર આવતા મહિલા કર્મચારી અને સિક્યુરિટી એજન્સીના બાઉન્સરને તાત્કાલિક અસરથી નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.